તો આ તરફ Jamnagar માં લીમડા લાઇન ખાતે જિલ્લા કોંગ્રેસ કાર્યાલયમાં પ્રભારી ડોક્ટર હેમાંગ વસાવડાની અધ્યક્ષતામાં કોંગ્રેસ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના એજન્ડા નક્કી કરવામાં આવ્યા હતા. ખાસ કરીને શહેરી વિસ્તારમાં મતદારો સુધી કોંગ્રેસના વિચારો કેવી રીતે પહોંચાડવા અને ખેડૂતોના પ્રશ્નોએ કોંગ્રેસ આગળ આવી આંદોલન કરવું જોઈએ વગેરે પર વિચારણા કરવામાં આવી હતી.
જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની પ્રક્રિયા ચાલુ થઈ છે ત્યારે કોંગ્રેસ પક્ષે ત્રણ સ્તરીય ઢંઢેરો બનાવવા નક્કી કર્યું છે. એની પ્રક્રિયાના ભાગરૂપે આજે તમામ મિત્રોને, ધારાસભ્યશ્રીઓને, પ્રમુખોને આજે અહીં મિટિંગમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. જામનગર શહેરના પ્રશ્નો, વોર્ડના પ્રશ્નો અને જો પાંચેય નગરપાલિકા કોંગ્રેસ જીતે મહાનગરપાલિકાઓ તો કઈ રીતનું આખું જે આયોજન કરવું એ બાબતની આ ચર્ચા અને એનું એક શ્વેતપત્ર બનાવવાનું કામ લઈને આજ હું પ્રદેશ વતી અહીં આવ્યો છું.
અમારા પ્રભારી હેમાંગ વસાવડા સાહેબ પણ જામનગર આજે આવ્યા છે. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં કોંગ્રેસ પક્ષ કયા મુદ્દા લઈ લોકો વચ્ચે જાય એનું એક સંકલ્પપત્ર તૈયાર કરવા માટે કાર્યકર્તાઓના સૂચનો લેવામાં આવ્યા છે. જે કોરોના મહામારીમાં સમગ્ર જામનગરને સમગ્ર Gujarat ને જે રાજ્ય સરકાર અને જામનગર મહાનગરપાલિકા સંચાલક જે લૂંટ મચાવી છે એના વિરોધમાં પ્રજા વચ્ચે કઈ રીતે જવું એની એક રણનીતિ કરવા માટે અમારી આજની આ મિટિંગ હતી.